નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 20 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સુનીતાએ 9 મહિના સુધી સ્પેસમાં કર્યું છે કામ. ત્યારે વાત થશે સુનીતા વિલિયમ્સના વાપસી પર ટ્રમ્પે શું કહ્યું. આગળ વાત થશે મમતાએ સુનીતાને ભારત રત્ન આપવાની માંગ કરી છે. ત્યારે વાત થશે એક સાથે 28 પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. આગળ વાત થશે જાણો સુનીતા વિલિયમ્સને કઈ કઈ તકલીફોનો સામનો કર્યો. ત્યારે આગળ વાત થશે સમીર માંડવાનો પતરાનો ડેમ તૂટ્યો છે, વાત છે સુરતની. ત્યારે આગળ વાત થશે ટૂંક સમયમાં ગુજરાતમાં થશે કંઈક આવું. આગળ વાત થશે બંદૂક સાથેનો ફોટો ફેસબુકમાં મૂકવા ભારે પડ્યો છે. આગળ વાત થશે જાણો સુનીતા વિલિયમ્સને બીજી કઈ તકલીફો પડી હતી. ત્યારે વાત થશે નકલી હોસ્પિટલ મુદ્દે મોટો ખુલાસો સામે આવ્યો છે, વાત છે અમદાવાદના નરોડાની. ત્યારે આગળ વાત થશે સંગીતા બારોટે આપ્યું છે રાજીનામું, વાત છે ધોરાજી નગરપાલિકાની. આગળ વાત થશે આઈપીએલમાં આ મેચના શેડ્યુલમાં થશે મોટો ફેરફાર. ત્યારે વાત થશે નાના બાળકની જેમ ફરીથી ચાલવાનું શીખશે સુનીતા વિલિયમ્સ. ત્યારે આગળ વાત થશે સત્યેન્દ્ર જૈનની મુશ્કેલીઓ હવે વધી રહી છે. સમાચારો મિત્રો હવે વિસ્તારથી. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર દરમિયાન પીડબ્લ્યુડી મંત્રી રહેલા સત્યેન્દ્ર જૈન મુશ્કેલીમાં મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. આપ સુપ્રીમો અરવિંદ કેજરીવાલના સૌથી વિશ્વાસુ સાથીઓમાંના એક જૈન સામે એસીબી એક્શન લીધા છે. ભ્રષ્ટાચારના ગંભીર કેસમાં તેમની સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. 571 કરોડ રૂપિયાના સીસીટીવી પ્રોજેક્ટમાં 16 કરોડ રૂપિયાના દંડ માફ કરવા માટે તેમણે 7 કરોડ રૂપિયાની લાંચ લીધી હોવાનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાના બાળકની જેમ ફરીથી ચાલવાનું શીખશે સુનીતા વિલિયમ્સ. સ્પેસમાં 9 મહિના વિતાવ્યા બાદ પૃથ્વી પર પરત ફરેલા સુનીતા વિલિયમ્સને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ સાથે મેળ બેસાડવા માટે ફરી ચાલવાની તૈયારીઓ કરવી પડશે. જેમ નાનું બાળક પાપા પગલે ચાલતા શીખે છે, તેમ ફરીથી પગલાં માંડીને ફરીથી ચાલવાનું શીખવું પડશે. લાંબા સમય સુધી સ્પેસમાં રહેવાથી પૃથ્વીની ગ્રેવિટી સાથે રહેવામાં તકલીફ થાય છે. ચાલવા, ઉઠવા માટે લોકોની મદદ લેવી પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં આ મેચના શેડ્યુલમાં થશે મોટો ફેરફાર. 6 એપ્રિલે ઈડન ગાર્ડન્સ ખાતે કેકેઆર વર્સિસ એલએસજીની મેચ રમાશે. મળતી માહિતી અનુસાર આ મેચના શેડ્યુલમાં ફેરફાર થઈ શકે છે, કેમ કે રામનવમી 6 એપ્રિલે છે. આ દિવસે કોલકાતામાં વિશાળ સરઘસ નીકળશે. આવી સ્થિતિમાં પોલીસ માટે સરઘસ અને મેચ બંને સુરક્ષા પૂરી પાડવી એક મોટો પડકાર બની જશે. આ કારણે મેચ શેડ્યુલમાં ફેરફાર થઈ શકે છે.
ગયા વર્ષે કેકેઆર વર્સિસ આરઆરની મેચ પણ આ જ કારણોસર સ્થગિત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંગીતા બારોટે આપ્યું છે રાજીનામું. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતા બારોટે પદ પરથી રાજીનામું આપ્યું છે. આ એ જ સંગીતા છે જેમણે પીએમ મોદીને સીએમ ગણાવ્યા હતા. તેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તેઓ હુક્કા પીતા અને દારૂની બોટલ સાથે જોવા મળ્યા હતા. રાજીનામા અંગે સંગીતા બારોટે કહ્યું છે કે મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. આમાં કોઈનો વાંક નથી. હું પક્ષ સાથે જોડાયેલી જ છું. નગરપાલિકાનું જે કામ હશે તેમાં હું હાજર રહીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી હોસ્પિટલ મુદ્દે મોટો ખુલાસો થયો છે. ડિગ્રી વિના એક ડોક્ટર અમદાવાદના નરોડામાં હોસ્પિટલ ચલાવી રહ્યો હતો. તેની સામે ગુનો નોંધાયો છે. તેની ધરપકડ પણ કરાઈ છે. આરોપીનું નામ ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ છે. તેણે નાના ચિલોડા પાસે આવેલી શિખર એવન્યુમાં 3 star hospital ICU and trauma સેન્ટરના નામે હોસ્પિટલ શરૂ કરી દીધી. એચડીએફસી એર્ગો ઇન્સ્યોરન્સ કંપની દ્વારા દર્દીના મેડિક્લેમના દસ્તાવેજોની તપાસ થઈ હતી, ત્યારે જ આ કાંડ સામે આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણી લો સુનીતા વિલિયમ્સનો ભાગ 3. સુનીતા વિલિયમ્સ પોતાના પરિવારની વાત કરીએ તો તેમના પતિનું નામ માઇકલ વિલિયમ્સ છે. તે પાયલટ છે અને હાલમાં ટેક્સાસમાં પોલીસ અધિકારી છે. સુનીતાના શિક્ષણને જાણીએ તો 1983માં નીડહામ હાઈસ્કૂલમાંથી શાળાકીય શિક્ષણ પૂરું કર્યું. પછી તેઓ યુએસ નેવલ એકેડેમીમાં જોડાયા. 1987માં ભૌતિક વિજ્ઞાનમાં સ્નાતકની ડિગ્રી મેળવી. 1995માં તેમણે ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાંથી એન્જિનિયરિંગ મેનેજમેન્ટમાં માસ્ટર ડિગ્રી પૂરી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંદૂક સાથેનો ફોટો ફેસબુકમાં મૂકવો ભારે પડ્યો. સાયલાના એક યુવકને બંદૂક સાથેનો ફોટો ફેસબુકમાં મૂકવો ભારે પડ્યો છે. યુવકે પિતાની લાયસન્સવાળી બંદૂક સાથે ફોટો અપલોડ કર્યો હતો. આ મામલે સુરેન્દ્રનગર એસઓજી પોલીસે સોશિયલ મીડિયા પર બંદૂક સાથેનો ફોટો અપલોડ કરનાર યુવકને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની ઓળખ વિક્રમભાઈ રવજીભાઈ બાવળિયા તરીકે થઈ છે. આ મામલે પિતા અને પુત્ર બંને વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સ્ટેટ મોનિટરિંગ સેલ અને 15 મોટા બુટલેગરો અને જુગારના કેસના ગુનેગારો અંગે પ્લાન તૈયાર કર્યો છે. એસએમસીએ તેમની ગેરકાયદેસર મિલકત અને બાંધકામ અંગેની વિગતો નોંધી છે. સંબંધિત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને જિલ્લા કલેક્ટરને આ વિગતોની યાદી મોકલાઈ છે. પોલીસે 3 દિવસની અંદર લિસ્ટ તૈયાર કર્યું છે, જેમાં 550 જેટલા આરોપી શરીર સંબંધિત ગુનામાં આરોપી છે.
450 જેટલા બુટલેગરો યાદીમાં સામેલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સમીર માંડવાનો પતરાનો ડોમ તૂટ્યો છે. સુરતમાં સમીર માંડવાનું ગેરકાયદેસર ઘર તોડવામાં આવ્યું છે. લાલગેટ પોલીસે આ કાર્યવાહી કરી છે, કેમ કે તેનું ઘર સરકારી જમીન કબજે કરી બનાવવામાં આવ્યું હતું. તેણે સરકારી જગ્યા પર પતરાનો ડોમ ઊભો કર્યો હતો. ડીજીપીના આદેશ બાદ આ કામ થયું છે. આરોપી સમીર સામે મર્ડર અને મર્ડર કરવાના પ્રયત્નને લઈને ગુનો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં અસામાજિક તત્વો સામે આવી બુલડોઝર ફેરવીને કામગીરી કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સનો નાતો ગુજરાત સાથે જોડાયેલ છે, કેમ કે તેમના પિતા દીપક પંડ્યાનો જન્મ મહેસાણાના ઝુલાસણમાં થયો હતો. તેઓ ન્યુરો એનાટોમિસ્ટ તરીકે કામ કરતા હતા. તેથી સુનીતાનું મૂળ ગામ ઝુલાસણ છે. તેમના પિતા ઉર્સુલિન બોની પંડ્યા સ્લોવેનિયન મૂળના હતા. સુનીતાને બે મોટા ભાઈ બહેન છે. એક ભાઈનું નામ થોમસ અને એક બહેનનું નામ દીના આનંદ છે. આમ સુનીતા મિશ્ર સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિમાંથી આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે 28 પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. અમદાવાદ પોલીસે કમિશનર જીએસ મલિકે મોટો આદેશ આપ્યો છે. તેમણે એક સાથે અમદાવાદ શહેરના 28 પીઆઈની આંતરિક બદલી કરી દેવાના આદેશ આપ્યા છે. રાજ્યમાં લુખ્ખા તત્વોનો આતંક વધતા રોજે રોજ પોલીસ દળમાં નવા આદેશ આપવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે, જેના બાદ અમદાવાદ પોલીસ એક્શનમાં આવી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મમતાએ સુનીતાને ભારત રત્ન આપવાની માંગ કરી છે. સીએમ મમતા બેનર્જીએ સુનીતા વિલિયમ્સને ભારત રત્ન આપવાની માંગ કરી છે. બુધવારે વિધાનસભા સત્રમાં હાજર હતા. તેમણે ત્યાં દાવો કર્યો કે ખાસ કે સુનીતા 9 મહિના સ્પેસમાં રહ્યા બાદ સુરક્ષિત રીતે પૃથ્વી પર પરત ફર્યા છે. મમતાએ દેશની દીકરીને અભિનંદન આપ્યા છે. એક્સપોર્ટમાં લખ્યું છે કે આપણી ભારતીય પુત્રી આપણી પાસે પાછી આવી છે. અમે તેના માટે ખૂબ જ ખુશ છે અને ઉત્સાહિત પણ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સના વાપસી પર ટ્રમ્પે શું કહ્યું? બુચ અને સુનીતા વિલિયમ્સની સુરક્ષિત વાપસી અંગે યુએસ રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું છે કે જ્યારે મેં કાર્યભાર સંભાળ્યો ત્યારે મેં મસ્કને કહ્યું હતું કે આપણે તેમને પાછા લાવવા પડશે. બાઇડને તેમને છોડી દીધા છે. હવે જ્યારે તેઓ પાછા આવ્યા છે તો તેમને વધુ સારા બનવું પડશે. જ્યારે તે સ્વસ્થ થશે ત્યારે તે ઓવલ ઓફિસ આવશે. જે પણ વચન આપવામાં આવ્યું છે તે પૂર્ણ થયું છે. એલોન મસ્ક, સ્પેસએક્સ અને નાસાનો આભાર. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતાએ 9 મહિના સુધી સ્પેસમાં શું કર્યું? સુનીતા વિલિયમ્સે આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનનું સમારકામ કર્યું. સ્પેસમાં 150થી વધુ પ્રયોગો કરવામાં આવ્યા. આ સમયગાળામાં તેમણે અવકાશમાં પ્રવાહી પર ગુરુત્વાકર્ષણની અસર સંબંધી પ્રયોગો પણ કર્યા. 900 કલાકનું સ્પેસ સંબંધિત સંશોધન કર્યું.
નવ ટ્રાયલમાં કુલ 62 કલાક અને 9 મિનિટ સ્પેસ વોક કર્યું. અવકાશયાનમાં સૌથી લાંબો સમય વિતાવનાર તે મહિલા બની ચૂકી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.